તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે આવી ગયો છું તમારા માટે આજે એક સરસ મજાનો વિડીયો લઈને. ને પહેલાં તો ચાલો હું તમને પહેલાં મારો આ રૂમ બતાવી દઉં, પછી આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ આગળ. તો ચાલો પહેલાં હું તમને રૂમ બતાવી દઉં મારો. તો મિત્રો જો આવી રીતના આપણે કંઈક રૂમ છે, આપણે નોર્મલ રૂમ છે. જો આ બાજુ બધે કપડાં લટકાવેલા છે ને અહીંયા મેં દરવાજો બંધ કરી દીધો, કારણ કે બહાર પાણીનો ને અમુક આ બેકગ્રાઉન્ડ વોઇસ બહુ વધારે આવે છે, સમજાય, એના માટે. ને આવી રીતનો કંઈક આપણો રૂમ છે. ને જો આ ટવાલું ને બધું ટીંગાય છે ને અહીંયા જો ઠેલો છે, જે આપણે ટ્રાવેલિંગ કરીએ ને ત્યારે આપણે આ ઠેલો લઈને જ નીકળીએ છીએ, એ આ ઠેલો છે. ને આ બધી વસ્તુ આવી રીતની કંઈક ટીંગાડેલી છે. આ બાજુ આ સેટી છે, જો અહીંયા બધી વસ્તુ પડી છે. તો ચાલો મિત્રો હવે આપણે છે ને વિડીયોનો સ્ટાર્ટ કરી દઈએ અને તમને મારો રૂમ કેવો લાગ્યો ને કોમેન્ટ કરીને કહી દેજો. તો મિત્રો જો મારી પાસે એક આ એરબડ્સ છે, એરબડ્સ જેને હું બ્લૂટૂથ કહું છું, ને આમ તમે લોકો પણ બ્લૂટૂથ જ કહેતા છે, એરબડ કહું એરબડ્સ કહું છું. આ મારા એરબડ્સ કમસે કમ છે ને એક વર્ષ સુધી હાલ્યા છે. એક વર્ષ પછી આ એરબડ્સ છે ને મારા ખરાબ થઈ ગયા ને મારે કરવું એ કાયમ એડિટિંગ. તો મારે હું કહું આ વખતે મારે છે ને એરબડ્સ નથી લેવા, પણ મારે હેડફોન લેવા છે, કારણ કે આની એક તકલીફ થાય છે. આ જે વસ્તુ આવે ને એને આપણે આમ કાનમાં નાખી દઈએ ને કાનમાં તો હાવ અંદર વહી જાય, અંદર વહી જાય એટલે કાનને છે ને તકલીફ થાય છે. ને આ એરબડ્સ મારા એક વર્ષ સુધી ચાલ્યા ને પછી થઈ ગયા ખરાબ. પછી આને હું રિપેરમાં લઈ ગયો તો એને બધું આ ખોલી નાખ્યું, આ ડબ્બી ને આ બધી વસ્તુ તમામ વસ્તુ આવે ને આ બધી ખોલી નાખી. આ એરબડ્સ ને આમાં એને બધું ખોલીને બધું જોઈ લીધું કે હાલ એમ છે કે નથી હાલ એમ, કે હાલ એમ હોય છે તો હું કરી દઈશ. તો એને બતાવ્યો તો આ ડબ્બીને બધું ખોલી નાખ્યું ને કે આ આ જે છે ને કે આ કાનમાં નાખવાના આ જે આવે ને કે આ બે છે ને એ કે સારા છે, એમાં કાંઈ વાંધો નથી. હવે મિત્રો એ કે આ ડબ્બી ખરાબ થઈ ગઈ. હવે મિત્રો મારે ડબ્બી ક્યાં લેવા જાય બોલો? એક ડબ્બી હાટું મારે છે ને આ હેડફોન મગાવવા પડ્યા. તો જો આ રીતના એણે મને કીધું કે ભાઈ કે તમારે આની કે ડબ્બી છે ને ક્યાંક મળે ને તો થાય. હવે એ ડબ્બી ક્યારે મળે? મારા ત્રણ ત્રણ ચાર દિવસ તો ફેલ ગયા. પછી મેં કીધું હું કહું મારે છે ને હેડફોન લેવા છે, તો હવે આને પછી મારે આમ કરવા હું આમ ઘા કરી દેવાના. પછી મેં વિચાર કર્યો હું કહું મારે હવે છે ને હેડફોન લેવા જ જોઈએ છે. તો હેડફોન માટે તો મેં ઓનલાઈનમાં જોવાનું કર્યું ચાલુ. પેલા દુકાને ગયા હતા, દુકાને બતાવ્યા એમ તો પાંચસો વાળા ને હજાર વાળા ને એમ ઘણા હેડફોન બતાવ્યા, પણ મને કઈ પસંદ ના આવ્યા. પછી મેં ઓનલાઈનમાં મેં કેટલા હેડફોન જોયા, કારણ કે મેં તો પહેલી વાર જ લીધા મિત્રો, મને હેડફોનની કઈ કાંઈ માહિતી નથી. હું ખાલી ઓનલાઈનમાં બધું જોતો હતો હેડફોન ને એમાંથી ફ્લિપકાર્ટમાં જોયું, એમેઝોનમાં જોયું, પણ મારામાં કઈ બતાવતા નતા. પછી મેં મારા દાદાનો છોકરો છે ને એટલે અમે મોટા બાપાને અમે દાદા કહીએ, તમે મોટા બાપા કહેતા હશો. ઘણા લોકો મોટા બાપા કહે ને અમે દાદા કહીએ. તો મારા દાદાનો છોકરો છે ને, એને મેં કીધું ભાઈ મને ઓનલાઈનમાંથી કે તું એડ કરી દે ને તારામાંથી, કારણ કે મારામાંથી તો એડ નતા થતા. એમાં મિત્રો લાઈન જ એટલી લાગી છે, આપણે વેટિંગમાં રહેવું પડે બોલો. ને એ પાછો આપણે જે કલર જોતો એ કલર તો ન જ મળે, કારણ કે એ કલરમાં તો કેટલી વાર લાગે એમ હતી. પણ મેં જે કલર મેગવ્યો ને મિત્રો, એ પણ બહુ બેસ્ટ આવ્યો છે. હું તમને હમણાં તમામ વસ્તુ બતાવી દઉં. તો મિત્રો જો હું સર્ચ મારું છું, તમે જોઈ લેજો અહીં સ્ક્રીન ઉપર boult flex. જો આ હેડફોન છે, આ હમણાં નવા આવી ગયા છે. જો આમાં તો આમાં ઘણા પ્રકારના આવે. એમાં જે આ બાજુમાં છે ને બોલ્ટ, આ હેઝ વન વાળું બોલ્ટ તમને બતાવી દઉં હમણાં. જો આ જે નવી ડિઝાઇન વાળા આવી ગયા છે અત્યારે, એ હમણાં જ આવ્યા છે. પેલા આવી કઈ ડિઝાઇન નથી એમાં. ચાલો હવે હું તમને બતાવી દઉં, ખોલીને જ બતાવી દઉં. આવી રીતનું કંઈક બોક્સ આવે. જો આનું નામ છે Boult Flex, Boult Flex Supreme Bass. જો આવી રીતનું કંઈક બોક્સ છે એનું, જોઈ લેજો. આ પછી પાછળ બધી ડિટેલ એની લખેલી હોય તમામ વસ્તુ. જો આ બધી વસ્તુ આમાં હું હું સિસ્ટમ આવે નહીં. ચાલો હવે હું તમને ખોલીને બતાવી દઉં. આનો એક શોર્ટ વિડીયો આવે ને, જોઈ લેજો, એમાં આપણે ઓપનિંગનો વિડીયો બનાવેલો છે. આ એનું બિલ છે. આમાં બધી ડિટેલ હોય, આ બધું ઇંગ્લિશમાં લખેલું હોય. ભાઈ ઇંગ્લિશ તો આપણને કઈ ફાવે નહીં, કઈ રીતે શું કરવાનું. આ કંઈક સ્કેનરનું, આ તમે સ્કેન કરો ને પછી એની બધી ડિટેલ બતાવે. ચાલો હું તમને આ બતાવી દઉં. તો આવી રીતના કંઈક હેડફોન આવે છે. જો આ બે બાજુ બોલ્ટ, હજી મેં કાગળિયું ઉખડ્યું નથી. મેં જ્યારે મેગવા ને ત્યારે આ રીતનું આવતું હતું, ને હવે આમાં જે સિસ્ટમ ફરી ગઈ છે, બીજા નવા આવે છે કંઈક. તો જો મેં હજી કાગળિયું આનું ઉખડું નથી, આને કમસે કમ ત્રણ ચાર દિવસ જેવા થઈ ગયા છે. મેં હજી આનું કાગળિયું ઉખડું નથી. ને મિત્રો આ વસ્તુ બહુ સરસ આવે છે, એટલે મેં આનો વિડીયો બનાવ્યો છે. અને અહીંયા જો આ કેવી સ્ટીલ ટાઈપ આવે છે, આ એટલે કઈ તૂટવાની કઈ આની તકલીફ ન રહે, તૂટે નહીં. ને આનું લેયર આમ તમે આમ જો કેવડું મોટું થાય, જો બહુ મોટા થઈ જાય, જેવડું માથું હોય ને એ પ્રમાણે ફિટ થઈ જાય. જો કેવા સરસ મજાના લાગે મિત્રો, કોમેન્ટ કરી દેજો. પહેલી વાર મેગવા, કારણ કે મારા મિત્રો એડિટિંગમાં તકલીફ થતી હતી ને આનો એક બીજો ફાયદો છે, હું તમને બતાવું.
મિત્રો, હું દસ થી પંદર મિનિટથી ક્યારનો બક બક કરતો હતો, પણ સ્ટોરેજ ફૂલ થઈ ગઈ. બોલો, ફોનમાં જોયું ને તો આવી બધી તકલીફો આવે ઘણી વાર. ને તમે મિત્રો મારા દરવાજા ઉપર ન જતા. એ બધો આ છે ને, આ જે છે ને એ બધો છે ને કલર ઉડેલો છે એટલે ખરાબ છે, પણ કાંઈ નહીં, જેવું હોય એવું આપણે બતાવવાનું હોય, આમાં કઈ નવું ન કરવાનું હોય. ચાલો તો આપણે આના ઉપર પછી વાત શરૂ કરી દઈએ, કારણ કે મેં ફોનમાં જોયું ત્યારે મને ખ્યાલ આવ્યો કે ભાઈ સ્ટોરેજ તો ફૂલ થઈ ગઈ. બોલો, વિડીયો એમનેમ સ્ટોપ થઈ ગયો હતો. તો કાંઈ નહીં, હાલો ફરીથી આપણે આની શરૂઆત કરી દઈએ. જે હું જેના માટે આપણે વિડીયો બનાવીએ તો આપણે એ પોઈન્ટ ઉપર આવી જઈએ. મેં તો ઘણા બધા હેડફોન જોયા પછી મેં આ મગવા, કારણ કે આપણે પહેલી વાર મગાવવાના, આપણને એ વસ્તુમાં કઈ ખ્યાલ ન હોય. ઓનલાઈન મેં ઘણા બધા જોયા ને પછી આ હું ભાળી ગયો કે નવા બહુ મસ્ત ના હતા ને આપણી કિંમતમાં આવે એમ હતા, એટલે મેં આ મગવા. બાકી મોંઘા લેવા જાય તો એ તો આના કરતા પણ સારા આવે છે, પણ સસ્તું ને સારી વસ્તુ આપણી કિંમતમાં તો પછી આ રીતની આવે. પણ વસ્તુ મને આ બહુ બેસ્ટ લાગી છે એટલે મેં આનો વિડીયો બનાવ્યો છે. એની સાથે જો એક આ ચાર્જિંગ કેબલ પણ આવે છે. તો અત્યારે આની કિંમત પણ ઘટી ગઈ છે, એટલે બહુ વસ્તુ એ નહીં, ખાલી કિંમત ઘટી ગઈ ને આ જે લોગો આવે ને એ ખાલી ચેન્જ થઈ ગયો છે. બાકી જે જે સેમ છે એમ જ એસી કલાક બેટરી આવે આની. બેટરી બહુ સારી હાલે મિત્રો, કારણ કે મેં જ્યારના મેગવા ત્યારના અત્યારે આમાં સિત્તેર ટકા જ બેટરી રહી છે. બેટરીમાં બહુ સારા આવે છે અને સાંભળવામાં પણ બહુ સરસ મજાના આવે. તમને આજુબાજુમાં કાંઈ પણ વસ્તુ કઈ અવાજ સહેજે અવાજ ન સંભળાય. અને આમાં કેવો આવે પાછું નોઈસ નોઈસ રેડ્યુસ આવે, એટલે કારણ કે નોઈસ રેડ્યુસ થઈને આવે, બેકગ્રાઉન્ડ વોઇસ હોય ને અમુક રિકવર થઈ જાય, એ અવાજ સંભળાય નહીં અને કમ્પ્લીટ ક્લિયર અવાજ સંભળાય. કોઈનો કોલ આવ્યો હોય તો કમ્પ્લીટ વાત થાય. બહુ તમામ વસ્તુ આની બહુ સારી આવે છે, એટલે આપણે આ વસ્તુને છે ને વિડીયો થકી બનાવીએ છીએ. તમારા હેડફોનનો શોખ હોય અને તમારે મગાવવા હોય અને તમારા બજેટમાં જ મગાવવા હોય તો આ વસ્તુ બેસ્ટ રહેશે. આમાં આવી રીતની કંઈક સાપો આવે, આ વોલ્યુમ વધારવાની આવે, આ ઓછું કરવાની આવે. પછી આ જે છે એ આપણે મ્યુઝિકને સ્ટોપ કરવું, ઓન કરવું એના માટે આવે છે. ને આ માઇકની આવે, અહીંથી આપણે માઇકની પિન નાખી શકીએ. એની બાજુમાં ચાર્જિંગનું આવે છે. ને આ છે ત્યાંથી આપણે ઓન કરવાનું રહેશે. જો આ રીતે આમ ઓન થાય, આમ દબી રાખવાનું એક ધારું. જો થઈ ગયા ઓન. ઓન થાય એટલે રેડ કલરની લાઇટ થઈ જાય. વસ્તુ બહુ સારી આવે. હું તમને જો નજીકથી જ બતાવી દઉં. અને આ જે આવે ને ગાદી જેવું આવે છે, ગાદી જો આ પોસું પોસું આવે છે. ને આ જે આવે ને આ બહુ સરસ મજાનું આવે, પોસું પોસું, જેનાથી કાનને તકલીફ ના થાય. ગાદી ટાઈપ આવે, બહુ સરસ મજાનું આવે છે. એટલે વસ્તુ મિત્રો સારી છે. ને હું તમને બોક્સ બતાવી દઉં ભેગું ભેગું. જો એની સાથે આ એક કેબલ આવે છે, ચાર્જિંગ કેબલ.
હું તમને આ બોક્સ બતાવી દઉં, બોક્સ ઉપર તમને ખ્યાલ આવી જશે. જો, boult flex, એક વર્ષની વોરંટી આવે ને સુપ્રીમ બાસ સાથે આવે. ને આ તમામ વસ્તુ પાછળ જે લખ્યું ને તમે વાંચી લેજો. તો મિત્રો, તમે મારા બેકગ્રાઉન્ડમાં ન જતા, જેવું છે એવું જ હું તમને બતાવું છું. ને આપણે આ પહેલો વિડીયો બનાવ્યો છે, કારણ કે મેં આ વસ્તુ ખરીદી છે અને વસ્તુ બહુ સારી આવી છે, એના માટે મેં વિડીયો બનાવ્યો છે. તો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં આનો રિવ્યુ આપજો. ને આ વસ્તુ તમારે મગાવી તો મારા ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દેવાનો છું અને ટેગમાં પણ આપી દેવાનો છું, જેના લીધે તમે છે ને આ વસ્તુ મગાવી શકો. અને મેં મગાવીને મને સારી લાગી એના માટે મેં ખાસ કરીને વિડીયો બનાવ્યો છે. તો તમે બીજા લોકોને શેર કરજો જેને હેડફોનનો શોખ હોય એને. અને હા મિત્રો, તમારા બધાના સાથ સહકાર અને સપોર્ટથી મારા છે ને દસ હજાર લોકોને આપણે યુટ્યુબ ફેમિલી થઈ ગઈ છે. તો બસ આવી જ રીતે તમે લોકો બધા સાથ સહકાર અને સપોર્ટ આગળ પણ આપતા રહેજો, જેથી માતાજીની દયાથી આપણે હજી આગળ વધવાનું છે. તો મિત્રો, તમને કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ પ્રશ્ન હોય, કાંઈ પણ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો ચાલો મિત્રો, મળીશું હવે એક નવા વિડીયો સાથે અને બધાને જય માતાજી.